और आज मॉर्निंग में शुरुआत में ही होने वाला है हमारा न्यू लुक। तो चलिए अभी फटाफट से रेडी हो जाते हैं और आप सभी को दिखाते हैं। फाइनली अभी हमारा न्यू लुक हो गया है एकदम मस्त रेडी मॉर्निंग वाला। आज तो पहली बार लाइफ में मैंने मॉर्निंग मॉर्निंग में साड़ी पहनी है, वो भी डेली रूटीन में। तो यहाँ पे देखिए आप, अभी हो गया है हमारा मस्त look ready. Hello family, very good morning, welcome back to my new vlog and welcome back to my new look. તો રોજ તો તમે બધા મને મારા રેગ્યુલર વેરમાં જોતા હોય છો, પણ આજ તો મસ્ત પહેરેલી છે સાડી. એની પણ વિશાલ તો અવેલેબલ નથી, હવે હશે ત્યારે આખો દિવસ પહેરશું, બાકી એ હોય તો આખો દિવસ પહેરાવે, પણ આખો દિવસ કદાચ મને ન ફાવે, બપોરે જ તે ધરાઈ રહેવાના છીએ. તો અત્યારે તો જો મસ્ત મજા આવે છે, મસ્ત આપણે સાડી પહેરી લીધી છે અત્યારે. તો આજની મોર્નિંગ એટલી મસ્ત થઈ છે, સ્પેશિયલ થઈ છે. આજે મારે તમને બધાને એક બહુ મસ્ત સ્ટોરી કહેવી છે કે લગ્ન પછી જીવનમાં અમુક બાબતો બહુ યાદ રાખવી જરૂરી છે, એટલે કે એનું પાલન કરવું જરૂરી છે. હવે એ બાબતો છે સંબંધોને લગતી. સંબંધોમાં પહેલો જ સંબંધ, જો ઘરમાં બે ભાઈઓ હોય તો દેરાણી જેઠાણી હોય જ, એટલે પહેલો સંબંધ છે દેરાણી જેઠાણીનો. દેરાણી જેઠાણી સાથે હસી મજાક કરો, બે એકબીજા મોજ કરો, ખૂબ ખુશ રહ્યો, પણ એકબીજાના મનની વાત એકબીજાને ક્યારેય ન કહો, કારણ કે એનાથી સંબંધ તૂટે. ત્યાર પછીનો સંબંધ આવે દિયર ભાભીનો સંબંધ, કે દિયર ભાભીની જોડી આમ કહીએ તો બેસ્ટ જોડી કહેવાય સાસરિયામાં. એની સાથે મોજ શોખથી રહ્યો, સાથે જમો, મસ્તી મજાક કરો, પણ સાથે તાળી પાડી અને એવી રમતો ક્યારેય ન કરો. ત્યાર પછીનો સંબંધ આવે સસરાનો સંબંધ, કે સસરાને પિતા સમાન તુલ્ય આપો, એને પિતા સમાન ગણો, પોતાના પિતાને જેમ પિયરમાં ગણતા હોય એવી જ રીતે, પણ એની સાથે એક ખાટલા ઉપર ક્યારેય ન બેસો. ત્યાર પછીનો સંબંધ આવે સાસુનો સંબંધ. સાસુને માતા સમાન તુલ્ય આપો, પોતાની માની જેમ જ રાખો, પણ એને કામ ક્યારેય ન ચીંધો. ત્યાર પછીનો સંબંધ આવે નણંદનો સંબંધ, કે નણંદને પોતાની બહેનની જેમ જ રાખો, પોતાની બહેનની જેમ પ્યાર આપો, એને ખૂબ ખુશ રાખો, પણ એને ક્યારેય આપણાથી નાના હોય તો પણ ભલે, આપણાથી મોટા હોય તો પણ ભલે, પણ એને તુકારો ક્યારેય ન કરવો. અને માતા પિતાએ જે તમને સંસ્કાર આપેલા છે તમારા ઘરે, એ સંસ્કારને બમણા કરો, એને ક્યારેય ઓછા ન કરો. અને મેઇન કે ઘરની વાત ઘરમાં જ રાખવાની, બહાર જઈને એનો ઢંઢેરો ક્યારેય નહીં પીટવાનો. ઘરમાં માનો કે નોકઝોક થઈ હોય, બાધ્યા હોય, બહાર જઈએ તો હતા એમને એમ જ પાછા એકદમ ફ્રી અને ખુશ. એટલે જે ઘરમાં બાંધણું ચાલુ છે એને બહાર ક્યારેય ન દેખાડો.
એટલે ઓલું ન કહે કે સમજે એને શિખામણ અપાય, તો આ એવી રીતની વાત છે કે લગ્ન જીવનને ટકાવવા માટે આ અમુક બાબતો છે જે બહુ જરૂરી છે. તો અત્યારે તો તમને બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો મોર્નિંગમાં મસ્ત સાડી વાડી પહેરીને થઈ ગયા છે કમ્પ્લીટ. તો ચાલો હવે જઈએ બહાર, મમ્મી પપ્પાને મળીએ અને એમનું રિએક્શન લઈએ કે ભાઈ સાડીમાં તો એ લોકોને ખબર જ નથી કે ફર્સ્ટ ટાઈમ સાડી મોર્નિંગમાં પહેરવાની છું અત્યારે. તો મમ્મી પપ્પા બે કિચનમાં છે, તો ચાલો જઈએ અને એમને આપણો ન્યૂ લુક બતાવીએ. અને મમ્મી પપ્પા બે બેસી ગયા છે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
પપ્પાનો નાસ્તો ચાલુ થઈ ગયો છે.
હા, હવે બટા બોલવાની છે અત્યારે.
બટા જટી અને કેળા. મેં કીધું પાછું કઈ શાકભાજી લાવ્યા.
જય સ્વામિનારાયણ.
જય Swaminarayan mummy, good morning.
Good morning. સાડીમાં આવી ગયા.
સાડીમાં આવી ગયા. મેં કીધું તો મમ્મી કે દિવસ ના કે કોક દી ખબરથી એકવાર સાડી પહેરે તો તને કેવું લાગે છે, આમ કેટલો ટાઈમ લગી પહેરી હગો છો?
મસ્ત લાગી.
એટલે મેં કીધું હવે જોઈ કે અત્યારમાં પહેરી લીધી મોર્નિંગમાં, હવે કેટલો ટાઈમ મારથી પહેરી શકાય.
હા,
મમ્મી નહીં તો આખો આખો દી ઓલી ભારે સાડી પહેરે.
અમારે તો પહેલેથી ટેવ હોય ને.
તમે તમારી મમ્મી ત્યાં તો ન પહેરી હોય, પણ અહીંયા આવીને શરૂઆતથી સાડી હોય.
ત્યાં મેં એક વરસ પહેરી હતી પહેલા સાડી.
હે હા
પહેલ હું ગયો ને જોવા તો એ છે ને શર્ટ અને ચણિયો, શર્ટ ને ચણિયો જ પહેર્યો હતો.
હા, અત્યારે ઈ જ હતું, કારણ કે ઓલા પણ જવાનું મમ્મી વાડીએ.
પેલા છે ને ડ્રેસ નહોતા.
હા
સિટીમાં ડ્રેસ છે પણ ગામડામાં નહોતા કોઈ ડ્રેસ પહેરતા, એટલે શર્ટ બુશર્ટ ને સણિયો પહેરતા.
હા હા, ઓહો,
અને પછી હગાઈ થઈ ને પછી એક વાર અમે સાડી પહેરી ત્યાં ઘેરે.
હા હા, ઘરે.
બધા કે હાડી પહેરે. હા, અમારી બાજુ રિવાજ હતો હાડી પહેરાવા પહેરાય.
એટલે મતલબ હગે થઈ ગઈ હોય તોય?
હગાઈ થઈ ગઈ એવું નહીં, પછી આપણને મોટા થાય ને એટલે હાડી પહેરવાનું કે હવે હાડી પહેરો.
ઓકે ઓકે, નાના હોય તે ઓલું શર્ટ ને ચણિયો ને પહેરો તો હાલે.
હા હા, પણ પછી ત્યાં આપણે મોટા થયા હોય 14-15 વર્ષના, એટલે પછી એમ કે હાડી પહેરો ને હાડીમાં સારા લાગો, કે બુશર્ટ ને સણિયો નથી ભળતા એવું.
હા, નથી ભળતા. ઓકે, હા હા,
આપણે જુવાન થયા હોય એટલે બધા આપણને હાડી પહેરાવે. એટલે એક વર્ષ મેં હાડી પહેરી હતી, પછી મારા લગ્ન થયા.
ઓહો હો, ઓહો, એટલે મમ્મી પહેલેથી પપ્પા પ્રેક્ટિસ પાડીને જ આવ્યા હતા ઘરે.
તો હોશિયાર હોય ગામડાના હોય ને, એટલે આપણને ક્યાં વેસી આવે સિટી વાળાને,
તઈ ભાઈ.
ભાઈ ક્યાં બેસી હવે?
એવા હોશિયાર હોય.
હા
કહેવત છે ને ભાઈ, અભણ ભણેલને કામે રાખે, અભણ એટલા હોશિયાર હોય, કોઠા હુજવાળા હોય, કોઠા હુજ હોય સમજો,
હા, અત્યારે હકીકત ઈ છે. હા હા, અત્યારે જેટલા જેટલા અભણ છે, ઓછું ભણેલા છે, એ બધાના દાખલા તમે જોઈ લો કે આમ અબજોપતિ છે, અને એની અંદર જે ઓલી મોટી મોટી ડિગ્રીઓ કરેલા એની નીચે કામ કરે છે.
અબજોપતિ છે અત્યારે. એને કામ કરે, એને કહું અભણ ભણેલાના વેચ જ રાખે છે એમ, પગાર વળી રાખે છે.
હા, અત્યારે ઈ થઈ ગયું છે.
એટલી કોઠા હુજ હોય એ લોકોને, જ્ઞાન એટલું જૂનું જ્ઞાન હોય એવું કે કઈ રીતે આપણે સમાજમાં રહેવું, કેવી રીતે આગળ વધવું, પૈસો કેમ બચાવવો, અને ઉપયોગ કેમ કરવો એ બધી એને ખબર હોય.
હા, જૂનું જ્ઞાન હોય. હા હા, અને ઓલા લોકો ભણીને
એને એ હિસાબ કરો ખબર પડે, પણ વાપરવાની ખબર પડે ક્યાં વાપરો ખ્યાલ ન આવે.
ક્યાં નો આવે,
અનલિમિટેડ ગમે ત્યાં ખર્ચો કરી નાખે વિચાર્યા વગરનો એમ.
ખર્ચો થઈ જાય છે.
ઓલું નથી આવતું.
હા,
આ લોકો વિચારે.
અભણ કેવું યાદ રાખે ને ભણેલા ભૂલી જાય, પગ મને ધોવા દ્યો રઘુરાય.
સાચી વાત છે હો.
આવે છે.
નાવિક હતો, નાવિક
એટલે અભણ હોય ને એ યાદ રાખે, ભણેલા હું ભૂલી જાય.
હા હા હા
નાવિક હતો ને, એ ભલે મચ્છીમાર હતો પણ પૂર્વનું જ્ઞાન હતું એને. એ ભૂલ્યો નહોતો કે ભગવાન એક વખત આ આવશે, એ ભગવાનને ઓળખી ગયો.
હા
એ પૂર્વ જ્ઞાન હતું એને, સમજાઈ ગયું?
હા હા
એટલે કીધું કે તમારા ચરણ ધોવા દો તો જ નાવમાં બેહવા દઉં.
હા
ભગવાનના ચરણ ધોયા પછી નાવમાં બેહવા દીધા ભગવાનને.
હા હા.
એટલે અભણ ભલા હતા પણ પૂર્વ જ્ઞાન એ ભૂલતા નહીં, એટલે એનું જ્ઞાન હતું, ટોટલ હતું.
એટલે અભણ યાદ રાખે એ તો છે હો.
તો
ભણેલા ને એટલું બધું હોય તો ભૂલી જાય એવું છે.
હા,
તો જો અત્યારે મસ્ત સાડીનો લુક. આ વિશાલ નથી
સાડી પહેરીને ક્યાંય જવાનું છે તમારે?
સાડી પહેરીને કે જવાનું નથી, પણ આજે અમારે ઘરે મંદિરેથી બહેનો આવવાના છે પધરામણી કરવા માટે. એટલે વિચાર તો છે મારો કે પહેરી રાખો આખો દી એમ નમ બગડે તો મેં કીધું ધોવાઈ જાય.
હા, એ તો સારું, તો સારું, ગમે તો પહેરી રાખી તાર.
એટલે બહેનોની આવશે આજે પધરામણી કરવા, અને આપણે બે મા દીકરીને ક્યાંય જવું હોય ફોર વ્હીલ શીખવા દે તો આપણે બે જઈ. પપ્પાને રાખી લઈ તો ડ્રાઈવર સ્વરૂપે આગળ.
એને તો આવડે જ છે.
એને તો આવડે જ છે. અમને મા દીકરીને ક્યાંક લઈ જાઓ તમે ફરવા.
એમાં પાછું એવું હોય, ખુલ્લું મોટું મેદાન હોય ને તો સુકાડી, બાકી સિટીમાં ન સુકાડે.
અરે
અને એમાં સ્કૂલની જે ઓલું હોય ને ડ્રાઇવિંગ, એમાં બે બાજુ એનું પાવર સ્ટેરિંગ હોય,
ડ્રાઇવિંગ સ્કૂલ, હા, અને એનું બ્રેક ઈ લોકો લગાડી હગે, કંટ્રોલ હોય.
એ લોકોના હાથમાં હોતું હોય બધું.
આપણે તો હું જ બ્રેક લગાડી શકું.
હા, ત્યાં તો ક્યાંક અડી ગયું હોય, ભટકાઈ ગયું.
કિંજલ દીદી એવું જ કર્યું હતું.
હા,
શીખા હોય ને મમ્મી, મારી જ પ્રોબ્લેમ છે. શીખા હોય ને ગાડી નાની હોય છે અને જીજુની ઇનોવા તો કવડી છે લાંબી.
કેવડી મોટી છે.
તો દર્શક જીજુએ કીધું કે હકર કિંજલ, તે દીદી એ ફળિયામાંથી બહાર કાઢવા ગયા ને તો ક્લચની બદલે લીવર દબાઈ ગયું, તે સીધી ગાડી ગઈ ઉપર. એટલે ઈ જ કહે છે વિશાલ, ઈ જ કહે કે તને લાગે કે તું ડ્રાઇવિંગ શીખવા જાય ને તો ત્યાં બ્રેક હોય ને એ જે શીખવાડતા હોય ને એના હાથમાં હોય, તો
હમ.
હા, એમ હોય.
ભટકાડવા વાળું મને એમ લાગે ને કે મેં બ્રેક મારી, તો કે તને તે બ્રેક ન મારી હોય ત્યારે કે એને બ્રેક મારી દીધી હોય.
બ્લેક હોય
એટલે આપણે તો વિશાલને તમારે પેલા 10 વાર પરમિશન લેવી પડે મમ્મી,
પેલા શીખવાનું બહાર, પછી આ હાંકવાનું.
પછી આપણી હાંકવાની.
આમાં શીખાય નહીં ગાડી, આમાં શીખાય.
આમાં નો શીખાય, આમાં તો
પણ
આજે થોડીક ગરમી ઉકળાટ થાય છે કે નહીં પાયલ?
હા,
ગરમી થાય છે હે?
એ બધું બંધ છે ને, એટલે આ બધું બંધ છે. જો જો જો, આ શું
આ હવા ઉજાસ બંધ છે.
ગરમી નહીં
છે, અમુક બધા ચૂલા પાસે બેઠા હોય ને એ અરે બહુ ગરમી, બહુ ગરમી થાય છે.
આમાં અત્યારમાં તડકો છે ને, અત્યારમાં તડકો છે ને એટલે ગરમી થાય છે.
પણ ચૂલા
અત્યારમાં પપ્પા નકર આમ તેમાં ઓલું વાતાવરણ ઓલું હોય, પણ અત્યારે તમે જો તડકો કેટલો મસ્ત નીકળી ગયો છે બહાર.
એ છે ઘણો ફેર પડે. હાવ તમે પેક માર્યો, બહાર હવાનો લાગે.
હા, ઈ છે. હા
આ જો કેવી હવા ખુલ્લી થઈ ગઈ એમ.
હા, હવે જો મમ્મી નાસ્તો થઈ ગયો છે કે
નાસ્તો થઈ ગયો, કામ લઈ.
કામ લઈ ધીમે ધીમે હું નાસ્તો કરી લઉં.
હા, કરી લો.
પપ્પાનો નાસ્તો ઓલમોસ્ટ થઈ ગયો છે.
હમ.
અમારી મસ્ત પૂરી અને ચાલુ જ છે હજી
ચાલુ જ છે.
ગાંઠિયા પૂરી.
ગાંઠિયા ને પૂરી. ઘૂઘરો ખાઈ ગયા?
ઘોડો સાંજે ગયો.
ઘૂઘરો સાંજે વિયો ગયો પેટમાં.
એનર્જી ઘટતી છે ને એટલે એ હાજે ખવાઈ ગયું.
એટલે વયો ગયો. હારું હાલો મમ્મી, હવે ધીમે ધીમે નાસ્તો કરીને કામ ઉપાડીએ.
હા, કરી લે. હેઠા પડી ગયા હોય તો બધા ઉઈ ગયા છે.
હા, અરે વાહ. પછી મમ્મી પપ્પાને કેવું કે વાડીએ રોપી દે.
કેવા મસ્ત. હમ.
મસ્ત પોપૈયા. આપણે વિશાલ કહેતા હોય ને કે સામેના ઘરે અમારે મસ્ત પોપૈયા છે, એટલે આપણે તે મસ્ત પોપૈયા થઈ જાહે હવે.
હા,
મારી મમ્મી ને મમ્મી લેતી ગઈ છે, તમે મને બી આપ્યા હતા ને એ બી અહીંયા લેતી ગઈ. મેં કીધું આ છે ને સોંપી દેજે.
એમ કે વાહ, તમારે ઘેર તો પગથાણ છે, થઈ જાય.
ઓલું પગથાણ છે ને, ઓલો ક્યારો છે ને, એ ક્યારામાં તો તમે રીંગણી આપી હતી ગયા વખતે આપણે અહીંથી, તે રીંગણી ચોટી ગઈ મસ્ત, એમાં રીંગણા આવે અને ઘણું ખરું થઈ ગયું.
હા, એમાં થઈ જાય. હા.
દૂધ મોગરો ચોટી ગયો છે, પછી અહીંથી ઓલું એક લઈ ગઈ હતી ચોટી ગયું છે.
હમ.
એટલે મેં કીધું પપૈયા થઈ જાય ને તો ત્યાં તો મમ્મી એને ઓથાણ બહુ સારી છે.
ઉગ્યા ખરા.
આવી રીતે કેમ આપણે લીમડો રહી ગયો છે એવી રીતે ટેકોય બહુ સારો છે.
હા, અહીંયા વાવ્યા હતા પણ લીમડો અહીંયા વાવ્યો એટલે કાઢ નાખ્યું હોય.
એ પપ્પા એક ઓલું કર્યું હોય ને માટી.
જ્યાં આવ્યું બી જોયું, અહીંયા આ પોપૈયો છે, અહીંયા ઠેઠ સુધી વાવ્યા હતા, અમુક નથી ગયા.
હા જો થોડા થોડા ઉગી ગયા છે. હા તમે છાંટતા હતા ખરી બધે.
હમ.
પછી અમુકમાં મમ્મી વરસાદના લીધે તમે કયો છે એમ વિયા ગયા હોય બી,
બી તણાઈ ગયા હોય તો એ વરસાદ પછી બહુ થયો.
અને ક્યાં આવતા વર્ષે થઈ જાય પપૈયું.
હમ. એમ એવું છે, હજી તો આ મોટો થાય ને પછી જ આવે, એટલે 2 વર્ષ વહી જાય, કારણ કે હજી તો અવડો છે અવડા.
ઓહો, હજી તો થોડોક મોટો થાય ને પછી આપણે વાડીએ લઈ જાવ.
હા, ને વાડી થઈ જાય તો થઈ જાય, તો થાય, પછી વરસદી થાય, મોટો થાય.
હા વાડીએ તો સીતાફળી તો છે ને મમ્મી, હજી સીતાફળ આવશે મસ્ત શિયાળામાં.
એ તો છે જ ને, પણ આવશે, આવ્યા છે સીતાફળ હોતે.
પછી પાયકા નહીં હોય ને
ના ના, હજી નાના હોય, આ દિવાળી ઉપર પાકે.
દિવાળી ઉપર શિયાળામાં પાકે એવું છે.
હા, શિયાળામાં.
તો હાલો જો અમારું મસ્ત ગાર્ડન. અને પપ્પાએ જેમ કીધું તેમ લીમડો અમારો ફાઇનલી મસ્ત ચોટી ગયો. એની જ બીક હતી. મેં કીધું પપ્પા ફેરવે છે ને ડોકું બોકું ભાંગી જાય ને તો હાવ રેવું લીમડા વગરના.
ના ના, થઈ ગયો નહીં વાંધો.
મસ્ત થઈ ગયો અને તડકો મળવા મળ્યો અને પાણી મળવા મળ્યો.
કોળાઈ ગયો જો,
જો ઉપર ગોટા ફૂટવા માંડ્યા.
એ કોળાઈ ગયો, અહીં કોળાણો નવો જો.
હા જો નવો નવો, અને પાન કવડા મોટા મોટા થઈ ગયા છે.
હમ. બહુ મસ્ત છે.
એટલે હજી 6-8 મહિના ધ્યાન દે ને તો મસ્ત મોટો થઈ જાય.
હા, હજી હમણાં આપણે તોડવો નથી ને એટલે સારું થઈ જાય, પછી આપણે લેવા ક્યાંય જવું ન પડે.
તોડવો નથી, લેવા જવાનો પડે ઘરનો ને ઘરનો.
જયારે જોતી હોય ડાળ લઈ લેવાય, સાંજે જોતી હોય કે રાતે જોતી હોય કે એ જોતી હોય, બોલો સાંજે કોઈ અહીંયા દેશમાં જવાય ને એવું થાય મળે.
એ ડાળ તોડી રાતે રાતે. લીંબુડી મમ્મી ઘણી મોટી થઈ ગઈ છે કા?
હા, એ મોટી થઈ ગઈ.
એમાં આપણે બસ એક લીંબુ આવવા માંડે ને એટલે કામ બની ગયું.
ઈ પણ આ વધે નહીં બહુ કોઈ વાતે,
હા અમારે મમ્મી 4 વર્ષે લીંબુ આવ્યા. પછી છેલ્લે તો મારી મમ્મી કંટાળી ગઈ હતી ને 3 વર્ષે, તો મારી મમ્મી કહે કે તમે આ છોડ લઈ આવ્યા પણ કે આમાં મને નથી લાગતું કે લીંબુ આવે. મારા પપ્પા કે આવે પણ એમ તાત્કાલિક થોડું બધે જેમ આવે.
વાર લાગે, બહુ વાર લાગે.
તો આ વર્ષે આવ્યા, મેં ધાર્યું નહોતું ને તો આવ્યા આ વર્ષે.
હળદર જો કેવડી થઈ ગઈ.
આ નીચેથી નીકળશે ને મમ્મી?
હમ. અહીંયા હોત છે જો,
ઓહો હો. હા એ બે વાવી છે આપણે જો, આ બે હળદર છે, એટલે ઈ આપણે દિવાળી ઉપર જ કાઢવાના છીએ.
બે છે. હમ. દિવાળી પછી.
હા દિવાળી પછી આપણે કાઢશું એટલે અંદરથી ગાંઠ નીકળશે મોટી મોટી બે. મસ્ત ગાર્ડનનો નજારો અત્યારે અમારો થઈ ગયો છે. અને શિયાળો અને તડકો ને બધું કાલા વરસાદ ને તડકો ને બધું ભેગું છે ને એટલે ફૂલ જો બધે મસ્ત ખીલી ગયા છે.
ફૂલ જો કેવું મસ્ત છે. હમ.
આ મોટું
કલરે કલરના મસ્ત થઈ ગયા છે. બાકી આજ મમ્મી આપણે આરતી થાળી મૂકશું
ફૂલ.
શણગારીને.
હા, તે લઈ લે, ઓલા છે ને.
ઈ છે ઓલા સફેદ છે, ઓલી બાજુ સફેદ ને ગુલાબી મૂકશું આપણે મસ્ત.
આ છે. હા હા.
હારું હાલો, હવે કામ ઉપાડીએ ધીમું ધીમું. ફાઇનલી વાગી ગયા છે અત્યારે 10:15 અને અમારો લુક હજી એમને એમ જ છે, હાયલું ગડગડ ગાડું, કારણ કે આમ મજા આવે છે કામ કરતા, ફાવે છે ધીમું ધીમું. તો હવે જઈએ અંદર કિચન તરફ કે મમ્મી શું કરે છે.
પાલક
પાલકની ભાજી કે
નહીં નહીં, જ્યુસ પીવું છે.
આ Viral દીદી પીતા કા મમ્મી હવારે? આ બહુ સારું આમ.
ઘરે છે તો સાંભળતી નથી, કબજિયાત થઈ ગયો છે ને.
હા,
મેં આ જ્યુસ પીએ ને તો થોડુંક પેટ હળવું થઈ જાય પેટ.
રાહત રહી. પાલકનું જ્યુસ બહુ સારું, બેન આપણે બહુ પીતા, એને સારું હો મમ્મી.
હા, લોહીના ટકા ઘટતા હોય એના માટે બહુ સારું, બહુ સારું. હા,
આની અંદર ખાલી નમક, સંચળ એ એટલું નાખીને જ બેન પીતા કા, લીંબુ થોડુંક નીચોવાનું.
અને લીંબુ થોડુંક નાખો તો.
હા
અમે હું પીતી, બેન બનાવતી ને હું પીતી, અમે બધા પીતા, વિશાલ પીતો.
હા, દીદી કહે કે આખો ગ્લાસ કે ભરીને પી જાય.
હા, કેવી રૂપાયલ?
સાડીમાં તો હાયલું મમ્મી ધીમું ધીમું. મેં તો કીધું કે બપોરે કાઢવી જોઈએ તો હાલે છે હવે.
નહીં વાંધો આવે, કારણ કે હા તો પ્રેક્ટિસ પડે ને કામ.
મમ્મી કે રોજ પહેર તો પ્રેક્ટિસ પડે. ઓલે બાજુવાળા બા કોઈક હતા, આપણે એની ચા પીવા ગયા હતા ને, ઈ અગસી ઉપર કપડાં હુકવવા ગઈ હતી તો મને જોઈ ગયા, તો ઘડીક વાર જોવે કે આ કોણ છે. પછી કે હાડીમાંથી કે બહુ હારી લાગશો.
હાડીમાં તો બધા હારા લાગે, પણ પહેરવી જ નથી ગમતી એને શું કરું?
હાડીમાં જેનો એ બધા હારા લાગે, સાચી વાત છે. બાજુવાળા માસી આપણે ઘરે હમણાં આવ્યા હતા, ઈ કહેતા હતા આજ કેમ ઈ કે હાડી પહેરી, એવું છે.
હા, એમ કે હાડી સરસ લાગે. હાડી તો બધાને ભાળે, પણ કોઈને પહેરવી નથી ગમતી.
પહેરી અત્યારે મમ્મી મેજોરિટી કોઈ ઘરમાં નહોતું પહેરતું, બધા ડ્રેસ કે કુર્તી એવું જ બધું.
ઈ આ છે ને 5-10 વર્ષ પછી તો છોકરીઓને હાડી છે ઈ ખબર નહીં પડે.
હા, હાડી પણ અત્યારે જ ઘણા ખરા મમ્મી પહેરતા ન આવડે કે પાલવ કઈ બાજુ આવે ગુજરાતીનો ને એની પાટલી પછી કઈ બાજુ ને.
હાડી હા, કોઈને હવે તો મોટી ઉંમર ના થાય એ હાડી કાઢ નાખી, એ કોઈ પહેરતા પહેરતા એ કાઢ નાખી બધા.
હા, પહેરતા એ લોકો ડ્રેસમાં આવી ગયા છે, એટલે એવું છે.
હા હા, એટલે કોઈને હાડી ગમતી જ નથી અને અમને ડ્રેસ નથી ગમતા.
સાચી વાત છે. હું ક્યારેક વિચાર કરું, મેં કીધું મમ્મીને ક્યારેક કામ કરતા હોય ને, મેં કીધું મમ્મીને હાડી નડતી નહીં હોય, મેં કીધું ઓલો પલ્લુ નીચે ઉતરી જાય હાવ, કારણ કે તમે પાટલી વગરની પહેરો છો. તો મેં કીધું પાટલી વગર પહેરે તો મેં કીધું એ કામ કરે તેને નડતી નહીં હોય હાડી, કે ભીની થાય કે <laughs> નહીં.
કાંઈ નથી કોઈ થતું, થયું કોઈ દી.
વર્ષો વીયા ગયા, 35-36 વર્ષથી મમ્મી હાડી પહેરે છે.
ઘણા એમ કે હાંજે નાઈટ ડ્રેસ જુદો હોય, આપણે નાઈટ ડ્રેસ આમાં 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 ગાઉન પહેર્યું મન ન ગમે, સાડી પહેરીને હોવાનું.
હા, આમાં ને આમાં હાડી જ. હા, મમ્મી હાડી જ પહેરે એવું છે. તો જો પાલક મસ્ત કટિંગ થઈ ગઈ છે, તો મમ્મી એનું જ્યુસ બનાવી લે. આજે મેનુમાં
આમાં મેનુમાં આમાં છે ને આમળા હોત તો નખાય, આમળા બહુ સારા.
આમળા બહુ હારા હો, આમળાથી નો રે કબજિયાત, જે જે આમળાનું જ્યુસ પીવે ને એનથી નો રે.
હા, પણ અત્યારે આમળા બહુ સારા. હા, એટલે ગામમાં જઈને થોડાક લેતા હોય, વેચાતા હોય ને તો.
હા, આમળા લેતા આવશું, તમે પલાળીને રાત્રે પલાળી દેવાના અને સવારે
ઈ નહીં, લીલા આમળા હોય ને તો.
ઈ લીલા આમળા હાવ, હા, ખાટા આવે ઈ.
હા, એ આમળામાં નાખીને તો ઈ જ્યુસ મસ્ત લાગે એમ.
હા હા હા, ખટું એટલે મજા આવે પીવાની.
આ બે ખટુમરા હોય અને આ પાલક હોય ને હંસળ ને મીઠું ને લીંબુ.
હા તો વાત લ્યો, હવે હું વિશાલ જાઉં તે લેતા આવશું.
હા,
અને આજના મેનુમાં કાલ વાડી હતી તો લોટ ઓફ શાકભાજી, ઓહો ભરેલા કરેલા, કડવા કડવા કરેલા.
મેનુ મેનુ તો કારેલા.
કિસ કિસ લોકો કો
કડવા કારેલા ને મીઠું શાક
કડવા કારેલાનું મીઠું શાક બને છે અમારા ઘરમાં, ક્યોંકિ કડવા કડવા કારેલા મતલબ 99.9% લોકોને નહીં જ ભાવતો હોય 100%. બાકી 1-2% હોય કે એ લોકોને ભાઈ ભાવતા હોય કારેલા. બાકી આમ તો ફેવરિટ શાક તો કોઈનું છે જ નહીં, અમુક લોકોનું હોય વળી. તો અત્યારે મારું જો કે નહોતું ભાવતું, હું ખાતી જ નહીં કારેલા, પણ અહીંયા આવીને ભાવવા માંડ્યું, કારણ કે બહુ મસ્ત ટેસ્ટી ડિલિશિયસ બને છે ભરેલું. તો આજ તો મસ્ત ભરેલા કારેલાનું શાક છે. તો થોડીક વાર બેસીએ, પછી 11 વાગે રસોઈ માંડીએ તોય તે આરામથી 11:30 રસોઈ કરીને ફ્રી થઈ જશો. કે ભરેલા કારેલા એકદમ મસ્ત આપણે રેડી કરી દીધા છે અને ભરપૂર મસાલો ને મારી માટે બટેકા વિથ મસાલો અને તેલ પણ રાખી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે શાક વઘારી લઈએ. પપ્પા અને મમ્મી બેસી ગયા છે. એનું શાક છે પપ્પા?
કારેલા ઊની ઊની રોટલી અને કારેલાનું શાક,
કારેલું શાક. એ મમ્મી હું ગાતા? આવરે વરસાદ
ઢેબરિયો પ્રસાદ
ઉની ઉની રોટલી, કારેલાનું શાક, આવરે વરસાદ ઢેબરિયો પ્રસાદ.
ઘેબરિયો પ્રસાદ.
એક નંબર બન્યો. પણ ઊંધિયું એટલે ઊંધિયું.
ઊંધિયું એટલે ઊંધિયું. પપ્પા કહે કે આ બહાર કેમ નથી આવતી જમવા? મમ્મી મેં કીધું મમ્મી કારેલાનું શાક છે.
લે,
ઓછું ભાવે એમ.
એને તું ખાધો તો ખરી,
બનાવું છું હું, એ બનાવ્યું તો સારું બને છે, પણ ભાવતું નથી, એનું શું કરવું?
એક નંબર શાક છે.
ભાવે એવું જ ખાતો ખરી.
ગળ્યું છે
ભાવે એવું છે. હા, ગળ્યું છે,
બહુ મસ્ત. હા,
તો ખાય.
બહુ મસ્ત છે.
હાળું ગોળ કેરીનું અથાણું એ અમારું બાજુમાં પડ્યું હોય તોય હાળું કડવું લાગે છે.
અથાણાની જરૂર પડે સાહેબ, મસ્ત થયું.
હે ચાલો આવી જ જાઓ મસ્ત કારેલું જમવા. મમ્મી પપ્પાની રિમાન્ડ લઈ છે. હારું હારું મમ્મી, એને વિશાલને બેયને હો
નહીં, તે કીધું ને આજે નાસ્તો છે એટલે આમાં કોટામાં આવી ગયા.
કોટામાં આવી ગયા, દાંત કાઢે
એ હારું હારું ખાઈને ખાઈને વધી જાય, ક્યાં જાય પછી બધું.
બેયને, એને વિશાલને.
હા,
એને હારું હારું ભાવે. પાછા મને કહે કે હું તો એ કે માપમાં જ ખાઉં છું મમ્મી.
કા જો કા ઘૂઘરા હોય, કા માંડવી પાક હોય, કા હુખડી હોય, કા પૂરી હોય, કા ગાંઠિયા હોય, ઈ જ ચાલુ હોય એને ખાવાનું.
ગળપણ ચાલ એ આપણે હા, એમાં મારી મમ્મી ત્યાંથી તાણ કરે કે તાર સસરાને વિશાલને દેજે, પણ મેં કીધું ખાઈ ખાઈ તો
ઈ જ ખાય છે, કોઈ ખાતું નથી.
મેં કીધું હું અડતી નથી.
હા,
મેં કીધું ઈ બેને તમારે જલસો પડી જાય, ઘૂઘરા હોય, ખજૂર પાક હોય, માંડવી પાક હોય.
તમારા માથે બેન અગડ છે ને અમારે અગડ નથી.
મારે અગડ નથી, અમારે નીંદ નથી ખાવાનું બહુ છે.
મમ્મીને તો નિયમ છે, પણ મન ભાવતું નથી હાળું ગળ્યું એટલું બધું. એટલે બેયને હવે ડાયટિંગ ઉપર મોકલવાના છે.
મારે ખાવાનું
પપ્પા તમારો હવારનો નાસ્તો ને સાંજનો જમવાનું બંધ કરવાનું છે હવે.
મારે
એટલે શરીર તમારું ઓછું થઈ જાય થોડુંક.
એમ નહીં,
તમારે વિશાલને બેયને હવારનો નાસ્તો કટ અને સાંજનું જમવાનું કટ, બપોરે જે જમવું હોય.
એમ થાય તમારે પછી શું છે, તમારો
ખાતા પીતા એનર્જી ખૂટી જાય છે, અમે કેમ બંધ કરશું?
એવું છે. તો ત્યારે મસ્ત મમ્મી જલસો પડી ગયો, એટલું મસ્ત શાક બન્યું હતું કારેલાનું કે 3 રોટલી ખવાઈ ગઈ.
શાક બહુ ભાઈ.
મારા મમ્મી એક પ્રોફેસર હતા ને, ઈ મતલબ છઠ્ઠા ધોરણથી મારા ટીચર મને ભણાવતા, તે પછી કોલેજ લગી અમારા સંબંધ બહુ સારા રહ્યા એમ. ઈ એક જ ટીચર એવા છે કે જેની હારે મારે એટલું બધું બનતું, બીના મેડમ કરીને છે. તો એણે મને એક વાત કીધી હતી, હું એની ઘરે જાતી આમ અવારનવાર બેસવા ને એવી રીતે, તો મને કહે કે તને કાંઈ ન આવડે ને તો કાંઈ નહીં, કે હરખું રાંધતા શીખી જાજે, બાકી એ કહે કે તું આમ લાખ ભણેલી હઈશ ને તો એ કઈ કામનું નહીં આવે તાર સાસરે. એટલે
એ તો મેન છે.
એવું છે ને,
હકીકત છે એ વસ્તુ, કારણ કે અત્યારે જેને રાંધતા ન આવડતું હોય એની બધી વાતો કરે કે ભાઈ એની વહુને રાંધતા નથી આવડતું.
હા,
એટલે
બીજું ગમે એટલે હોશિયાર હોય તો એ ન ગણતરીમાં આવે, એ ગણતરીમાં ન આવે.
ઈ નથી કઈ કામમાં આવતું પપ્પા, નથી આવતું,
રસોડું કાંઈક ફેર પડ્યો હોય ને કે એને ન આવડે, એ નથી આવડતું.
એ ન આવડે, નથી આવડતું.
એમાં એવું.
મમ્મી અત્યારે મારા લગ્નને કેટલા 8-9 મહિના થયા, શરૂઆતમાં મારો હાથ જ ન બેહતો પપ્પા ક્યાંય.
હા હા, હવે બધું આવડી ગયું.
એમ થાય કેમ કે આખું ઘર પરિવર્તન કરવું એટલે એમ થાય ને,
હા, ત્યાં કંઈક અલગ ખાતા હોય, અહીંયા કંઈક અલગ
હા,
અલગ ખાતા હોય.
ખાતા હોય. એટલે મમ્મી કન્ટિન્યુ 2 મહિના મારી માથે ઊભા રહીને બધું શીખવાડ્યું હતું મને કે ભાઈ
એટલે બધું આવડી ગયું.
ધીમે ધીમે ગોઠવાય છે આવી જાય.
અત્યારે પરફેક્ટ. હવે મમ્મીની જરૂર જ નથી પડતી મારા રસોડામાં.
હા, હવે બધું સરસ. હું બે ત્રણ વાર હું આ કારેલાની શાક હું બનાવતી, પછી મેં કીધું પાયલ ને તો જ બનાવે. વાર વાર હું બનાવું મને એમ થાય ને મને જ આવડે છે, નથી
મને જ.
હા,
આવડતું એવું લાગે ને, મને જ એવું લાગે.
હા
મેં તું બનાવ, ઓલખેરે બહુ મસ્ત થયું હતું, આ વખતે મસ્ત, આ વખતે હું રસોડામાં નથી આવી, એટલે
હા,
કેવું કે એક નંબર.
કેવું મસ્ત શાક થયું.
હું એ વિચાર કરતો હતો પાયલ, મેં કીધું કારેલાનો છે તો આટલું ખાઈએ તો આ રીંગણાનું ભરેલું બનાવે છે તો કેટલું ખવાઈ જાય?
એટલે પછી
ઈ હવે શિયાળામાં આવડે પપ્પા.
આમાં તો મારે તો એક કુકર જોશે તું તો
એટલે મસાલો કેવું બનાવે.
ખાઈ ગયા ભલે સમજવું એ સમજે, જેટલી બહાર આવી એટલી આવે, પણ કુકર તો શાક જોહે જ,
હા, કુકર શાક તો જોહે જ, એટલે પાત્રાની જેમ 500 પાત્રા તો જોહે જ.
પાંચો પાત્ર જ જોહે.
અરે રે, તો મસ્ત હવે ખાઈ પીને આરામ કરી લઈએ.
હા
અને ઘરધણી આપણે મુંબઈ છે, બટાજટી બોલતી હશે તેલની.
હા, હો અત્યારે તો એ
હા,
એટલે હવે મેં કીધું એને ફોન નથી કરવો, સામેથી જયારે સમાચાર આવે ને તઈ મેં કીધું આપણે પૂછશું.
આજ તો એનું માથું ઊંચું નહીં થતું હોય.
તો મમ્મી, અરે હું ગઈ હતી મમ્મી, ખબર છે, પબ્લિક પબ્લિક લેવા વાળા મળવા વાળા.
આ બધી આવે તો એ ફ્રી થઈ જાય.
ખબર છે, સવારે પૂગ્યા નહોતા તો અત્યારે ફોન આવવા માંડ્યો કે ક્યારે આવે છે વિશાલ.
હા, મારા મમ્મી ફોન આવવા માંડ્યા હતા પપ્પા.
સવારના ફોન આવે, સવારના ફોન આવે
તો એટલે ઈ લોકોને મેં કીધું ફોન જ નથી કરવો, સામેથી લોકો રોંઢે ફ્રી થાય ને તે કરશે.
એ ફ્રી હોય ને આપણે ફોન કરવી એટલે ખબર ડિસ્ટર્બ થાય ને એ લોકોને, એમ થાય, એટલે ટાઈમ હોય નહીં.
ખોટું પપ્પા ફોન કરીએ ને ડિસ્ટર્બ થાય એવું છે. સારું હાલો, હવે તમે કરો આરામ.
હાલો, જય સ્વામિનારાયણ. હવે સુઈ જાય બીજું.
જય સ્વામિનારાયણ.
વાગી ગયા છે અત્યારે 5:30 અને પપ્પા લઈ આવ્યા છે નાસ્તો.
નાસ્તા વગર નો હાલે ભાઈ,
નાસ્તા વગર ન હાલે, એમાં ગાંઠિયા વગર હચડું ન હાલે.
ગાંઠિયા ઘસો નો હાલે.
આ હવે વિશાલ ને કી હવે વિશાલ રાહ નથી જોવી, હવે કહેશે ને તો હમણાં સન્ડે કેવું આવશે ને તો ફાફડા ને ગરમા ગરમ ગાંઠિયા
હવે રાહ કોઈ જોવાની નહીં, રાહ જોવાની આમાં તો 15 દી કાઢી નાખીએ.
ઈ પુડલા મને એમાં. તો અત્યારે જો મસ્ત ગરમા ગરમ જ લાવ્યા છે, તો આવી જ જાઓ બધા મસ્ત નાસ્તો કરવા. અત્યારે કોરડ મારી બાકી રહી ગઈ હતી પપ્પા, ઓલું પ્રસાદીનું કેળું ખાધું, પછી મેં કીધું હું ખાવ હું ખાવ, તે તમે ગાંઠિયા લઈને આવી ગયા.
હે છે, સમજાઈ ગયું. હવે ગાંઠી ખાવા મજા આવે ગરમ.
હાલો અત્યારે મસ્ત ગરમા ગરમ ગાંઠિયા ખાઈ લઈએ. વાગી ગયા છે 6 અને આપણે જઈએ અંદર. તો અહીંયા તમે જોઈ શકો છો કે આરતીની પ્લેટે આપણે મસ્ત શણગારી દીધી છે, કારણ કે અત્યારે મંદિરેથી બહેનો આવે છે પધરામણી કરવા માટે, તો આપણે આરતી કરવાના છીએ અત્યારે મસ્ત. અને મમ્મી રેડી થઈ ગયા છે, આવે જ છે ને મમ્મી હવે?
આવે છે કેમ બેન?
હારું હાલો હમણાં મસ્ત આરતી કરીએ. હેલો ફેમિલી, અત્યારે વાગ્યા છે રાતના 9 અને અત્યારે વિડીયોનો એન્ડ કરવાના સમયે તમને લોકોને બહુ ઇમ્પોર્ટન્ટ વાત મારે જણાવવી છે કે નેગેટિવ કોમેન્ટ્સ તો આવે જ છે મને, પણ એ મારા રિલેટેડ હોય એટલે હું let go કરીને એને એ યુઝરને જ હાઈડ કરી નાખું છું કે ભાઈ બીજી વાર મારો બ્લોગ જોવાની એને જરૂર જ ન પડે. અને એવી રીતે તો આમ મતલબ હોય કે ભાઈ સોએ કહે ને કે ભાઈ 2-3% તો એવા નંગ હોય જ કે એ લોકોને આદત જ હોય કે ભાઈ સારું ન બોલી શકે તો કાંઈ નહીં, એટલીસ્ટ પણ ખરાબ પહેલાં તમારામાં બોલી આવશે એ. એટલે એવા લોકોને જો આપણે ગણકારવા બેસીએ ને તો એવા તો લોટ ઓફ પીપલ થાય કે ભાઈ એને ગણકારવા બેસીને એની સામે હું જો એને જવાબ આપવા બેસું ને તો આમ એનામાં ને મારામાં કંઈ ફેર જ ન પડે. આપણે સીધી ભાષામાં કહીએ તો આપણે શેરીમાં જે કૂતરા ભસતા હોય ને એની સામે આપણે ધ્યાન ન દઈએ, અને જો એની સામે ભસવા જાય ને તો એની જેવા જ થઈ જઈએ. પણ મેઇન તો એ કે અત્યારે ફેમિલી રિલેટેડ એક કોમેન્ટ આવેલી છે. આઈડી તમને મેન્શન કરેલું છે મેં નીચે, Doctor AV-I1M કરીને મેન્શન છે આઈડી. અને તમે જોઈ શકો છો કે પ્રોફાઇલમાં એક ગર્લનો ફોટો છે અને 5 ઓગસ્ટ હમણાંનું જ રિસેન્ટનું જ આ બનાવેલું આઈડી હશે કોઈકનું. અને એની કોમેન્ટ મને આવેલી છે આ રીતની, ફેમિલી રિલેટેડ આવેલી છે, એટલે મારે વ્લોગમાં અનાઉન્સ કરવું પડે એમ છે કે ભાઈ તમારા ફેમિલીમાં બહુ ઇશ્યુ છે. આ વ્યક્તિએ મને કોમેન્ટ કરેલી છે અને પાછા મને એમ કહે છે કે એઝ અ ફિમેલ, એટલે કે ઓબ્વિયસલી કોઈક લેડીઝ જ હશે. તો જે લેડીઝ છે એને હું ચોખવટ પાડું છું અત્યારે કે તમે મેરિડ હશો, તમારા ઘરે દીકરા હશે, દીકરાની વહુ હશે ને એની ઘરે પણ કદાચ દીકરા હોય તો, અને તમારી દીકરીઓ પણ હોય કદાચ, તો તમે બીજાના ઘરમાં જે સંસ્કારો આપવાની વાત કરો છો ને, તમારા દીકરાને હોવું પ્લસ તમારા બંને હસબન્ડ વાઈફ હશો તમે, પ્લસ તમારા દીકરાના ઘર દીકરા કે જે કંઈ બી હોય વોટેવર, એનામાં પહેલાં સંસ્કાર પૂરો, પછી અમારામાં સંસ્કાર આપો તમે. કારણ કે તમારા ઘરમાં જેટલા સંસ્કાર નહીં હોય ને, તમારી વહુમાં જેટલા સંસ્કાર નહીં હોય, તમારા દીકરામાં જેટલા સંસ્કાર નહીં હોય, અને તમે કોમેન્ટ કરો છો તો ઓબ્વિયસલી તમારામાં સંસ્કાર જેટલા પ્રમાણમાં હશે એ પ્રમાણમાં જ તમે મને કોમેન્ટ કરી હશે આ રીતની. તો તમે તમારામાં પહેલાં સંસ્કાર પૂરો, કારણ કે તમારા ફેમિલીમાં જેટલા સંસ્કાર છે ને એનાથી બહુ ઝાઝા અમારા ફેમિલીમાં સંસ્કાર છે. તમે અમારું ફેમિલી જોવો જ છો, તો એટલીસ્ટ તમે સારી કોમેન્ટ ન કરી શકો ને તો ખરાબ કોમેન્ટની અમારે જરૂર જ નથી. અને આ આઈડી મેં નીચે મેન્શન કરેલું છે. હવે પછી જો આવી ખરાબ કોમેન્ટ કરીશ ને તો એ લેડીઝ ભલે ગમે એ હોય, મારી માની ઉંમરની હશે, મારી બેનની ઉંમરની હશે કે વોટેવર, પણ બેન હવે તું ધ્યાન રાખજે કે આ રીતની કોમેન્ટ હવે બીજી વાર આવીને તો એવી રીતે તને એક્સપોઝ કરીશ ને કે બીજી વાર સોશિયલ મીડિયાથી તું એટલી દૂર ભાગીશ. પછી આઈડી મેં જો આખા વ્લોગમાં નીચે મેન્શન કરેલું છે કે આ આઈડી છે, આ લેડીઝ છે, અને પાછા એવું મારેલું છે ટાઇટલ કે કોઈ પણ ગર્લ ડિપ્રેશનમાં હોય ને તો એ એમનો કોન્ટેક્ટ કરી શકે છે. અરે ભાઈ, તું ગર્લ ડિપ્રેશનમાં હોય એનો કોન્ટેક્ટ તો કરવાનું દૂર, પણ બીજી જે છે એમાં તમે સારું પરિવર્તન નથી લાવી શકતા, તો બીજી ગર્લને તમે શેમાંથી ડિપ્રેશનમાંથી બહાર કાઢી શકવાનું? ઓલરેડી તમારામાં જ એટલું ડિપ્રેશન ભરેલું છે કે તમે આવી કોમેન્ટ કરો છો. કોમેન્ટ કરવાની ખરાબ તેવડ હોય ને, અને ખાસ તો આ લેડીઝને હું કહું છું જે એણે મને કોમેન્ટ કરેલી છે કે લેડીઝ જો તારામાં ખરાબ કોમેન્ટ કરવાની તેવડ હોય ને તો સામે મારો ખરાબ વળતો જવાબ રાખવાની પણ તેવડ રાખજો.
કારણ કે એ જ વ્યક્તિ ખરાબ કોમેન્ટ કરે જેનામાં પોતે તેવડ હોય કે ભાઈ સામેવાળી વ્યક્તિ એક્શન લેશે કદાચ, તો મારામાં એટલી તેવડ છે કે હું એ વ્યક્તિનું એક્શનને સહન કરી શકું. આઈડી નીચે મેં મેન્શન કરેલું છે ને, એ વ્યક્તિને હું કહું છું અત્યારે, ડૉક્ટર AV-I1M, કે તમે એક લેડીઝ છો, જો તમે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તમને કે કાંઈ પણ હોય તો ફેસ ટુ ફેસ તમે છે ને વાત કરવાની હિંમત રાખો. હું તમને બધાને કહું છું કે ભાઈ આવી રીતે ફેમિલી રિલેટેડ કોઈ ખોટી અફવા ન ફેલાવો, કારણ કે તમે લોકો અમારા ઘરમાં જોવા નથી આવતા કે શું છે. અમારા ઘરમાં બધું વેલ સ્પેન્ડ છે અને રેગ્યુલર છે. ખોટી અફવા તમે કેમ ફેલાવો છો? એટલા માટે મારે બોલવું પડે છે બ્લોગમાં બધા સામે કે ભાઈ કોઈ પણ પર્ટિક્યુલર ફેમિલી રિલેટેડ તમે કોણ છો કે તમે એમાં ઝાંકવા આવો છો ને આવી રીતે ખોટી અફવા ફેલાવો છો. એટલે પ્લીઝ મહેરબાની કરીને આવી ખોટી અફવા ન ફેલાવો કોઈ ફેમિલી રિલેટેડ. તમારું પણ પરિવાર છે, તમારો પણ ફેમિલી છે, તમારા રિલેટેડ કોઈ આવી ખોટી અફવા ફેલાવશે તો તમને પણ નહીં ગમે. એટલે જેને રિલેટેબલ છે એને જ કહું છું. બીજા બધા બ્લોગને જોવે છે વ્યવસ્થિત રીતે, આપણા સારા સબસ્ક્રાઈબરો છે, સારી ફેમિલી મેમ્બર છે, મારા YouTube વ્યુઅર્સ છે, એ બધાને હું મારી ફેમિલી જ સમજુ છું. પણ ફેમિલીમાં એક પર્સન આવા નીકળી જાય કે ભાઈ આ હોય કે જેને આવી રીતે શોખ હોય બધું કરવાનો, એટલે એ રિલેટેડ આપણે પછી બોલવું પડે કે તમારા પરિવારને સાચવીને રહ્યો, બીજાના પરિવાર માટે આવી ખોટી અફવા પ્લીઝ કૃપા કરીને ન ફેલાવો. ફાઇનલી અત્યારે 9 વાગી ગયા છે, જમી કારવીને મસ્ત એકદમ ફ્રી એન્ડ ફ્રેશ થઈ ગયા છીએ. તો ફાઇનલી વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. કાલ મળશું તમને બધાને એક નવા બ્લોગ સાથે. ત્યાં સુધી તમને બધાને જય શ્રી કૃષ્ણ એન્ડ જય સ્વામિનારાયણ.